સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. કેશી સ્વામીએ પાંચ વ્રત અંગીકાર કર્યા તો તેઓ તો ભગવાન પાર્શ્વનાથ સ્વામીના શિષ્ય હતા, દીક્ષિત મુનિ હતા, તો ફરી વ્રત કેમ લીધા એ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃતમાં ઉપદેશ છાયામાં પાનું છસો બાણું ઉપર આ અંગે ઉલ્લેખ છે. ઉત્તરાધ્યયન સૂત્રમાં ત્રેવીસમું અધ્યયન કેશી ગૌતમીય, કેશી મુનિ તથા ગૌતમ સ્વામીનો સંવાદ, તેમાં આ પ્રશ્નનું સમાધાન લંબાણપૂર્વક છે. સાથે સત્યના આગ્રહીનું વર્તન કેવું હોય તે પણ અહીં સમજાય છે. અહીં જાતિ વૃદ્ધતા, પર્યાય વૃદ્ધતા નહીં, જ્ઞાન વૃદ્ધતાનું મહાત્મ્ય છે. નિર્ગ્રંથ શાસન જ્ઞાન વૃદ્ધને સર્વોત્તમ વૃદ્ધ ગણે છે એનો જીવંત દાખલો પરમ કૃપાળુદેવની ઉંમર અને તેઓના નજીકના ઘણા અભ્યાસી પંડિત, ક્ષયોપશમી અને ત્યાગીઓ પણ આવીને મળ્યા, પણ કૃપાળુદેવનું પૂર્ણ જ્ઞાન તેઓને બોધદાયક બને છે. ત્રણ ત્રણ દાયકા જેટલા ઉંમરમાં મોટા એવા પણ પરમ કૃપાળુદેવના આશ્રય અને શરણથી મૂળ માર્ગ પામ્યા. આ કાળચક્રના ઉતરતા અને ચડતા છ આરાના કાળમાં આ ચોવીસીના પહેલા તીર્થંકર શ્રી ઋષભનાથ ભગવાન થયા. શરૂમાં અકર્મભૂમિ, આ કાળ સુધી તો જીવો કોઈ પણ જાતના વ્યવસાય સિવાય ઘણા લાંબા કાળ સુધી જીવે, કેમ કે આયુષ્ય બહુ જ લાંબા. વ્યવહાર પૂર્વ પુણ્યથી જ ચાલે, તૃષ્ણાઓ વાસનાઓ નયમ જ જેવી, ફક્ત ખાવા પૂરતી જ તેમની જરૂરિયાત, તે જરૂરિયાત કલ્પવૃક્ષો પૂરી કરે. કાળક્રમે કલ્પવૃક્ષો ક્રમે ક્રમે ઈચ્છિત ફળ આપતા અટક્યા. ખોરાક વગેરે માટે વહેંચણી માટે હવે ક્લેશો ઉપસ્થિત થવા લાગ્યા. ભગવાન ઋષભદેવે પૂર્વાશ્રમમાં ગૃહસ્વાસ દરમિયાન અનેક પ્રકારની કળાઓ આ લોકોને શીખવી, ઘડ્યા. અસી મસી ખેતી વેપાર શીખવ્યો. મનુષ્યો બધા સરળ, અંતરમાં કોઈ પણ જાતનું વક્રપણું નહીં, ઊંડી સમજણ કે સૂઝ પણ નહીં. બીજા તીર્થંકર શ્રી અજીતનાથ ભગવાનથી માંડીને ત્રેવીસમા તીર્થંકર પાર્શ્વનાથ ભગવાન સુધીના સમયગાળામાં મનુષ્યો સરળ સ્વભાવી અને આજ્ઞાંકિત હતા. ભગવાન ઋષભનાથે સંસારથી વિરક્ત થયેલા જીવોને પાંચ મહાવ્રત પાળવા પણ શીખવ્યું હતું. બીજા તીર્થંકરથી માંડી ત્રેવીસમા તીર્થંકર સુધી મુનિઓ સંયમના માર્ગે ચાર મહાવ્રતનું પાલન કરતા હતા અને ખાસ વિકાર નહીં, સ્વભાવે સરળ, મંદ કષાયી, તે રંગબેરંગી વસ્ત્રો પણ પહેરે, બધી છૂટ હતી. બ્રહ્મચર્ય નામના ચોથા વ્રતમાં હાલનું પાંચમું નિષ્પરિગ્રહ મહાવ્રત તે પણ સમાવિષ્ટ જ હતું. સ્ત્રી પણ અને સ્ત્રી માટે પુરુષ પણ એક ચેત પરિગ્રહ ગણ્યો અને તે સહજે ત્યાગતા, ઘર છોડ્યું કે એ પણ છૂટ્યું એમ સરળ સહજ સમજણ હતી. તેથી ચાર મહાવ્રતમાં સંસારી પદાર્થોનો વિરતિ ભાવ સહેજે જ સમાઈ ગયો હતો. એ ત્યાગી ત્યાગ્યું બધું કેવળ શોક સ્વરૂપ. પ્રથમ તીર્થંકરના કાળના મુનિઓ જડ કહેવાતા અને વતલા તીર્થંકરનો કાળ તેમાં મુનિઓ સરળ અને છેલ્લા ચોવીસના તીર્થંકરના કાળના મુનિઓ જડ અને વાંકા થયા. વંક કોઈ પણ બાબતે બારી શોધે, છિદ્રો શોધે, તર્ક ઉઠાવે. ગુરુએ શિષ્યોને એક વખત સ્થાનકે આવતા મોડું થયું અને નટનું નૃત્ય જોતા મોડું થયું તે કારણ શિષ્યોએ આગળ ધર્યું. હવે પછી નટનું નૃત્ય જોવું નહીં મના ફરમાવી. ફરી આગળ જતા એવું જ નૃત્ય જોતા ઉપાશ્રય મોડા આવતા ગુરુએ ખુલાસો માગ્યો. જણાવે છે કે તેઓ નટડીનું નૃત્ય જોતા હતા અને તેથી મોડું થયું. ગુરુએ કહ્યું કે આગળ ઉપર આ અંગે તમને તાકીદ તો કરેલ, તે ભૂલી ગયા કે કેમ? શિષ્યો કહે ભૂલ્યા નથી, તમે નટ જોવા ના ફરમાવેલ, નટડી અંગે કંઈ ના કહ્યું નહોતું. વંક જડાય પછીમાં વાંકા અને જડ બુદ્ધિના, સમજે ઓછું અને તર્ક વધુ કરે તેવા. આ કાળમાં આરાધકપણાના કારણો ઘટતા જાય અને વિરાધકપણાના લક્ષણો વર્ધમાનતા પામતા જાય એવી સ્થિતિ નિર્માણ થવા લાગી. અને તેથી જ તો કાળના પ્રભાવ પ્રમાણે ભગવાન મહાવીરના ગણધરોએ સ્ત્રી પરિગ્રહ જુદો પાડી ચારમાંથી પાંચ મહાવ્રતનું મંડન કર્યું, જેથી બાંધો ઢીલો ન પડે. કેશી સ્વામી જે ભગવાન પાર્શ્વનાથના વખતમાં મુનિ હતા, તેના અનુયાયીઓ બધા ચાર વ્રતવાળા અને ગૌતમ ગણધર તેની પરંપરામાં તો પાંચ મહાવ્રતી. જોકે વાત તો એની એ જ, આ મર્મને યથાર્થ જાણી કાળ અનુસાર તે સત્ય હોય ને આદરણીય છે એમ સ્વીકારી આ પાંચ મહાવ્રતને આત્મવિકાસમાં સંયમ નિર્વાહ અર્થે સત્સાધન તરીકે કેશી સ્વામીએ માન્ય કર્યા. સ્વયં પોતે મોટા છતાં કેશી સ્વામીએ પણ ગૌતમ સ્વામી પાસે પંચ મહાવ્રત અંગીકાર કર્યા. આ પાંચ મહાવ્રતો એ મૂળ ગુણો છે. બાકીના ગુણો જે પ્રગટ થાય અને આત્મામાં અનુભવાય તે બધા ઉત્તર ગુણો કહેવાય છે. ઉત્તર ગુણોથી મૂળ ગુણ પુષ્ટ થયા કરે. મૂળ તત્વો એને એ જ છે. ઉત્તર ગુણોના આવિર્ભાવ અર્થે ક્રિયાના વિધિ વિધાનો કાળ ક્ષેત્ર પ્રમાણે બદલાયા કરે. ભગવાન મહાવીરના સમયમાં કાળ પારખીને ધર્મની બાહ્ય ક્રિયાઓમાં ફેરફાર કરાયો. ભગવાન પાર્શ્વનાથના શ્રમણ કેશી સ્વામીના અને ભગવાન મહાવીરના શિષ્યો, એ જે બધા ગૌતમ સ્વામીના શિષ્યો, એકબીજાના ધર્મો અને એકબીજાની ક્રિયાઓ જોઈ ગડમથલમાં મુકાયા હતા અને એકબીજાનું આચરણ જુદું ગણવા લાગ્યા. શિષ્યોની શંકા નિવારવા કેશી સ્વામી અને ગૌતમ સ્વામી મળ્યા. વિવેકપૂર્વક સત્યના આગ્રહી તરીકે વિચારોનો સમન્વય કર્યો અને યથાર્થ જણાતા કેશી સ્વામી ભલે મોટા પણ સ્વપર કલ્યાણનું કારણ જાણી પંચમહાવ્રતને સ્વીકારે છે. વચનામૃત પાનું છસો બાણું કૃપાળુદેવ લખે છે કે જો કે કેશી સ્વામી મોટા હતા અને પાર્શ્વનાથ સ્વામીના શિષ્ય હતા તો પણ પાંચ મહાવ્રત અંગીકાર કર્યા હતા. કેશી સ્વામી અને ગૌતમ સ્વામી બંને મહાવિચારવાન હતા, પણ કેશી સ્વામીએ એમ ન કહ્યું કે હું દીક્ષાએ મોટો છું માટે તમે મારી પાસે ચારિત્ર લો. વિચારવાન પુરુષ અને સરળ જીવ જેને તરત કલ્યાણયુક્ત થઈ જવું છે તેને આવી વાતનો આગ્રહ હોય નહીં.
અને તે રીતે પાંચ મહાવ્રત, સફેદ વસ્ત્ર વગેરે પ્રચલિત નિયમો રહ્યા. લિંગ અને ભેદો જે વ્રતના રે, દ્રવ્ય દેશ કાળ આદિના ભેદ, પણ જ્ઞાન આદિની જે શુદ્ધતા તે તો ત્રણેય કાળ અભેદ. અને કૃપાળુદેવે બોધ્યો તે મુજબ તે જ મૂળ માર્ગ જીનનો છે. આગળ જ્ઞાની થઈ ગયા, વર્તમાનમાં હોય, થાશે કાળ ભવિષ્યમાં માર્ગ ભેદ નહીં કોઈ. અને એક હોય ત્રણ કાળમાં પરમાર્થનો પંથ, અને પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સમંત. ખરા સાધકને, ખરા મુમુક્ષુને આ વ્યવહાર સમજ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.